નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. લોકોએ નવી આશા, ઉમંગ અને ઉત્સાહ સાથે બે હજાર પચીસના નવા વર્ષની ભવ્ય આતશબાજી સાથે વધાવ્યું છે. શહેરમાં અને આસપાસના વિસ્તારમાં દર વર્ષની જેમ ન્યૂ યર પાર્ટીનું આયોજન કરાયું હતું. નવું વર્ષ સૌ પ્રથમ કિરીટીમતી ટાપુ ઉપર ઉજવવામાં આવ્યું હતું. આ ટાપુ કિરીબાતી રિપબ્લિકનો ભાગ છે. તે ભારતથી સાડા ત્રણ કલાક આગળ છે. કુલ એકતાલીસ દેશ ભારત પહેલા નવા વર્ષની ઉજવણી કરે છે. ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયાના રહેવાસીઓએ પણ વર્ષ બે હજાર પચીસનું જોરદાર સ્વાગત કર્યું હતું. વર્ષ બે હજાર ચોવીસના અંતિમ દિવસે નવા વર્ષને આવકારવા માટે અમદાવાદીઓમાં પણ થનગનાટ જોવા મળ્યો હતો. અમદાવાદમાં ઠેર ઠેર એકત્રીસમી ડિસેમ્બરની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ પાર્ટી પ્લોટોમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને યુવાનો ડીજેના તાલે ઝૂમ્યા અને યુવાનોમાં ભરપૂર ઉત્સાહ જોવા મળ્યો હતો.